નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે 22 ડિસેમ્બર 2023ને શુક્રવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મોટા સમાચાર. કેરળમાં કોવિડ-19ના 300 નવા કેસ નોંધાયા છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે આ માહિતી આપી છે. આરોગ્ય મંત્રાલયે કહ્યું છે કે 20 ડિસેમ્બરે દક્ષિણ રાજ્ય કેરળમાં કોવિડના 300 નવા કેસ નોંધાયા હતા અને આ સમયગાળા દરમિયાન 3 લોકોના મોત થયા હતા. આ રીતે દેશમાં કોવિડ-19ના એક્ટિવ કેસની સંખ્યા વધીને 2669 થઈ ગઈ છે. દેશના અન્ય કેટલાક રાજ્યોમાં પણ કોવિડના કેસ નોંધાયા છે. કોવિડ-19ના વધતા જતા કેસોએ ફરી એકવાર લોકોને ચિંતામાં મૂકી દીધા છે. દેશમાં કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ સતત પોઝિટિવ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારત સરકારના Ministry of Health and Family વેલફેરના આંકડા પર નજર કરીએ તો આજે કોરોનાના કેસ વધવામાં ગુજરાત દેશમાં ચોથા નંબરે છે. કાલ કરતા આજે નવા 11 કેસ સામે આવ્યા છે અને કુલ એક્ટિવ કેસની સંખ્યા 23 પર પહોંચી છે. નવા ક્રિમિનલ લો બિલ હેઠળ રોડ રેજ અથવા રોડ અકસ્માતને કારણે ભાગી જનારા લોકો હવે કાયદાથી બચી શકશે નહીં. તેમના માટે કડક અને સચોટ કાયદો આવ્યો છે. કેન્દ્ર સરકારે રોડ અકસ્માતમાં ભાગી જનારાઓને ફરજિયાતપણે કાયદા હેઠળ લાવવા માટે કડક કાયદો બનાવ્યો છે. આ અંતર્ગત રોડ પર અકસ્માત સર્જીને ફરાર થવાના ગુનામાં 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. સાથે જ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઈજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ લઈ જાય તો તેની સજા ઓછી થઈ શકે છે. ગૃહમંત્રી અમિત શાહે આજે લોકસભામાં આ કાયદા અંગે માહિતી આપી છે. જૂનાગઢના સુપ્રસિદ્ધ ગિરનાર પર્વત પર આવેલા અંબાજી માતાજીના મંદિર અને દત્તાત્રેય ભગવાનના મંદિરની આસપાસ ગંદકી અને બિનારોગ્યપ્રદ વાતાવરણને લઈ ગુજરાત હાઈકોર્ટમાં થયેલી જાહેર હિતની રીટમાં હાઈકોર્ટે રાજ્ય સરકાર અને સ્થાનિક સત્તાવાળાઓને ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકના ઉપયોગ પર સદંતર પ્રતિબંધ લાદવા નિર્દેશ કર્યો હતો. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે માત્ર પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવાથી નહીં ચાલે, પરંતુ પ્લાસ્ટિકનો ઉપયોગ અટકાવવા માટે કડક પગલાં લેવા પણ એટલા જ જરૂરી છે. ગુજરાતમાં આગામી 5થી 7 દિવસ માટે હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 24 કલાક સુધી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બાદમાં 7 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે, એટલે કે આકાશ સાફ જોવા મળશે. આ ઉપરાંત આગામી 7 દિવસ દરમિયાન અમદાવાદ સહિત રાજ્યનું તાપમાન યથાવત રહેશે. હાલ જે કડકડતી ઠંડી પડી રહી છે એ 7 દિવસ સુધી યથાવત રહેશે. તેમજ આ દિવસો દરમિયાન હાલના તાપમાન કરતા 1થી 2 ડિગ્રી તાપમાન ઘટી શકે છે.
જેટકોની પરીક્ષામાં થયેલી ગેરરીતિના કારણે આ પરીક્ષા રદ કરવામાં આવી છે. હવે આ પરીક્ષા 7 જાન્યુઆરીએ અમદાવાદમાં લેવાશે. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. 7 જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવાશે તો 28 અને 29 ડિસેમ્બરે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવાશે. ઉલ્લેખનીય છે કે પરીક્ષામાં થયેલી ગેરરીતિ અને તેના વિરોધ બાદ આ પરીક્ષા રદ કરવામાં આવી છે. નવું ટેલિકોમ્યુનિકેશન બિલ 2023 બુધવારે 20 ડિસેમ્બરે લોકસભામાં પસાર થયું હતું. હવે આ બિલને અંતિમ સમીક્ષા માટે રાજ્યસભામાં મોકલવામાં આવ્યું છે. આ બિલમાં નકલી સિમ ખરીદવા પર 3 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. બિલમાં ટેલિકોમ કંપનીઓને ગ્રાહકોને સિમ કાર્ડ આપતા પહેલા બાયોમેટ્રિક ઓળખ ફરજિયાત બનાવવા માટે કહેવામાં આવ્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી અને લોકસભામાં પાર્ટીના નેતા અધીર રંજન ચૌધરીને 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહ માટે આમંત્રણ મળ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રતિનિધિમંડળ દ્વારા કોંગ્રેસના નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ આ કાર્યક્રમમાં હાજરી આપે તેવી શક્યતા ઓછી છે. Drugs Controller General of India ડીસીજીઆઈએ 4 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે ક્લોરફેનિરામાઇન મેલેટ અને ફિનાઇલફ્રાઇના ફિક્સ કોમ્બિનેશનવાળા કફ સિરપને જોખમી ગણાવ્યું છે. ડીસીજીઆઈએ 4 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને આ સિરપ ન આપવા જણાવ્યું છે. ક્લોરફેનિરામાઇન મેલેટ આઈપી 2 mg અને ફિનાઇલફ્રાઇન HCl 5 mgના કોમ્બિનેશન સાથેના સિરપ સામાન્ય રીતે શરદી, ઉધરસ અને ફ્લૂની સારવાર માટે વપરાય છે. ગુજરાતમાં અમદાવાદમાં Sabarmati multi modal transit hub building દ્વારા renewable energy service company રેસ્કો mode હેઠળ 700 કિલોવોટનો સોલર પાવર પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે. Sabarmati hub multi modal transit building એ એવી બિલ્ડિંગ છે કે જે રેલવે સ્ટેશન, મેટ્રો, બીઆરટી અને માર્ગ પરિવહનના અન્ય માધ્યમો જેવા પરિવહનના અન્ય માધ્યમોને એચએસઆર સિસ્ટમ સાથે અવિરત જોડાણ પ્રદાન કરશે. ભાજપના સાંસદ બ્રિજભૂષણ સિંહના નજીકના સંજય સિંહને રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા ડબ્લ્યુએફઆઈના પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા છે. સંજય સિંહની સ્પર્ધા કોમનવેલ્થ ગેમ્સની ગોલ્ડ મેડલ વિજેતા અનિતા શિયોરાન સાથે હતી. તેને વિરોધ કરી રહેલા કુસ્તીબાજોનો ટેકો હતો. સંજય સિંહ 2008માં વારાણસી રેસલિંગ એસોસિએશનના જિલ્લા અધ્યક્ષ બન્યા હતા. 2009માં જ્યારે ઉત્તર પ્રદેશ રેસલિંગ એસોસિએશનની રચના કરવામાં આવી ત્યારે બ્રિજભૂષણ શરણસિંહ પ્રદેશ પ્રમુખ અને સંજય સિંહ ઉપપ્રમુખ બન્યા.
બીજેપી સાંસદ બ્રિજભૂષણ સિંહના નજીકના સંજય સિંહને રેસલિંગ ફેડરેશન ડબ્લ્યુએફઆઈના પ્રમુખ તરીકે ચૂંટવાને લઈને મોટો વિવાદ ઊભો થયો છે. સાક્ષી મલિકે કુસ્તીમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે. પ્રેસ કોન્ફરન્સમાં ભાવુક દેખાતી અનુભવી રેસલર સાક્ષીએ કહ્યું કે ફેડરેશન સામેની લડાઈમાં ઘણા વર્ષો લાગ્યા. જે આજે અધ્યક્ષ બન્યા છે તે તેના પુત્ર કરતા પણ વહાલા છે, અથવા તમે કહી શકો કે તેનો જમણો હાથ છે. કોઈ મહિલાને ભાગીદારી આપવામાં ન આવી. હું મારી કુસ્તીને છોડી રહી છું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી જાન્યુઆરીના બીજા સપ્તાહથી ભારત જોડો યાત્રા ભાગ 2 શરૂ કરશે. રાહુલ ગાંધી અરુણાચલથી ગુજરાત સુધી આ યાત્રા કરશે. ગુરુવારે 21 ડિસેમ્બર સીડબ્લ્યુસીની બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ભારત જોડો યાત્રા ભાગ 2નો ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહને ખિસ્સાકાતરું ગણાવતા નિવેદન પર રાહુલ ગાંધીની મુશ્કેલી વધી શકે છે. આ મામલે દિલ્હી હાઈકોર્ટે ગુરુવારે ચૂંટણી પંચને આદેશ આપ્યા કે રાહુલ ગાંધી વિરુદ્ધ નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવે. રાહુલ ગાંધીએ એક કાર્યક્રમમાં ગૌતમ અદાણીનો ઉલ્લેખ કરતા વડાપ્રધાન મોદી અને અમિત શાહ પર વિવાદિત ટિપ્પણી કરી હતી. આતંકવાદીઓએ ગુરુવારે 21 ડિસેમ્બર જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લામાં સેનાના બે વાહનો પર હુમલો કર્યો હતો. આતંકીઓના આ ફાયરિંગમાં 3 જવાન શહીદ થયા છે. સમાચાર એજન્સી પીટીઆઈના જણાવ્યા અનુસાર અધિકારીઓએ સેનાના જવાનોને લઈ જતા વાહનો પર આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કર્યાની પુષ્ટિ કરી છે.